નમસ્કાર પ્રિય ભક્તો, મૃત્યુ પછી આત્મા કયા છિદ્રમાંથી નીકળે છે? મૃત્યુ સમયે કેટલું દર્દ થાય છે? શરીરમાં આત્મા ક્યાં વાસ કરે છે? આત્મા શું ભોજન કરે છે? મૃત્યુ પછી આત્મા કયા અંગમાંથી બહાર નીકળે છે? આત્માનું રૂપરંગ કેવું હોય છે? આત્માનું કદ કેટલું મોટું હોય છે? મૃત્યુ પછી આત્મા ક્યાં જાય છે? આ બધા પ્રશ્નોના ઉત્તર ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુએ ગરુડજીને આપ્યા છે. પ્રિય મિત્રો, આજની વિડીયોમાં અમે તમને આત્માના એવા અદ્ભુત રહસ્યો જણાવીશું જે આજથી પહેલાં તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય. માટે તમને વિનંતી છે કે આ વિડીયોને અધૂરી છોડવાની ભૂલ ક્યારેય ના કરો, કારણ કે અધૂરું જ્ઞાન દુઃખ અને પાપનું કારણ બને છે. અને જો તમે પણ મારી ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પરિવાર પર બન્યા રહે, તો આ વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તથા જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર ભગવાન વિષ્ણુ બિરાજમાન છે. તેમનું દિવ્ય સ્વરૂપ ધીમા ચંદ્ર સમાન પ્રકાશ ફેલાવી રહ્યું છે. પક્ષીરાજ ગરુડ તેમના ચરણોની નજીક શ્રદ્ધાભાવથી હાથ જોડીને ઊભા છે. હૃદયમાં જિજ્ઞાસાનો સાગર હિલોળા લઈ રહ્યો છે. ત્યારે ગરુડ વિનમ્ર સ્વરમાં પ્રશ્ન કરે છે, હે પ્રભુ, મનુષ્યના શરીરમાં આત્મા ક્યાં સ્થિત હોય છે? શું આત્માને પણ દુઃખ અને સુખનો અનુભવ થાય છે? શું આત્માને કષ્ટ, ભૂખ અને તરસ લાગે છે? મૃત્યુના સમયે આત્મા શરીરમાંથી કેવી રીતે નીકળે છે? ભગવાન વિષ્ણુ ઉત્તર આપતા બોલ્યા, હે ગરુડ, તમે અત્યંત ઉત્તમ પ્રશ્ન કર્યો છે. હું તમને આત્માનું રહસ્ય વિસ્તારથી જણાવું છું, તેને ધ્યાનથી સાંભળો. આત્મા મનુષ્યના હૃદયના ભાગમાં, હૃદયકમળમાં સૂક્ષ્મ જ્યોતિકણ, પ્રકાશના કણના રૂપમાં બિરાજમાન હોય છે. શાસ્ત્રો કહે છે કે આત્મા અંગૂઠાના સમાન કદની દિવ્ય જ્વાળાની જેમ શરીરની અંદર સ્થિત છે. પરંતુ વાસ્તવમાં આત્મા સર્વવ્યાપ્ત ચેતનાનો એક અંશ છે, જે દરેક અંગમાં જીવનનો સંચાર કરે છે. જે રીતે સૂર્ય એક નાના જળકુંડમાં પ્રતિબિંબિત થાય તો લાગે છે કે જાણે સૂર્ય તે જ જળમાં સ્થિત છે, તે રીતે પરમાત્મા તત્વ દરેક જીવના હૃદયમાં પ્રતિબિંબિત થાય છે. તેથી આત્માનું વાસ્તવિક સ્થાન હૃદયમાં માનવામાં આવે છે, જો કે તેની ચેતના આખા શરીરમાં ફેલાયેલી રહે છે. હે પક્ષીરાજ, આત્મા પોતે પરમ પ્રકાશ સ્વરૂપ, શુદ્ધ બુદ્ધ અને નિર્વિકાર છે. શાશ્વત આત્માને પોતે કોઈ ભૂખ, તરસ કે શારીરિક પીડા થતી નથી, કારણ કે આ બધા તો ભૌતિક શરીર અને ઇન્દ્રિયો સાથે જોડાયેલા અનુભવો છે. પરંતુ જ્યાં સુધી આત્મા આ સ્થૂળ શરીર અને મન બુદ્ધિથી બંધાયેલી રહે છે, ત્યાં સુધી તે આ ઇન્દ્રિયોના માધ્યમથી સુખ દુઃખનો અનુભવ કરતી હોય તેવું લાગે છે. આત્મા દેહરૂપી રથમાં બેઠેલો તે નિષ્કપટી દર્શક છે, જે બધું જુએ છે. પરંતુ આસક્તિને કારણે પોતાને શરીર માની લેવાથી તે મોહવશ સુખ દુઃખનો ભોગ કરતો હોય તેવું જણાય છે. આ રીતે જીવિત અવસ્થામાં આત્માને દુઃખ સુખનો અનુભવ થવો વાસ્તવમાં તેના સૂક્ષ્મ શરીર અને ચિત્ત પર પડેલા સંસ્કારોને કારણે હોય છે. જે વાસ્તવિક આત્મ સ્વરૂપમાં સ્થિર થઈ જાય તેને પછી ન દુઃખ સ્પર્શે છે ન સુખ. હે ગરુડ, શરીર હોય ત્યાં સુધી તો અન્નજળની જરૂરિયાત શરીરધારીને હોય જ છે, પરંતુ મૃત્યુ પછી પણ સૂક્ષ્મ શરીર સાથે જોડાયેલી આત્મા પ્રારંભમાં ભૂખ, તરસ, ક્રોધ અને તૃષ્ણા જેવા ભાવોને અનુભવવાનું ચાલુ રાખે છે. કારણ કે આત્મા જ્યારે દેહ છોડે છે, તો પણ એક સૂક્ષ્મ શરીર તેની સાથે રહે છે, જેમાં પૂર્વ જીવનની વાસનાઓ અને ઈચ્છાઓ હોય છે. તે સૂક્ષ્મ શરીર સહેલાઈથી માયાનો ત્યાગ કરી શકતું નથી. એટલા માટે મૃત્યુના તરત પછી પણ જડ શરીર છૂટવા છતાં કેટલાક સમય સુધી આત્માને ભૂખ, તરસ, આસક્તિ અને વાસનાની તૃષ્ણા અનુભવાય છે. આ જ કારણ છે કે આપણા શાસ્ત્રો મૃતક માટે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાનનું વિધાન જણાવે છે, જેનાથી તે સૂક્ષ્મ દેહને તૃપ્તિ મળી શકે. વાસ્તવમાં આત્માને પરમ તૃપ્તિ તો પરમાત્માના મિલનથી જ થાય છે, પણ જ્યાં સુધી જીવ મૂળ અવસ્થામાં છે, ત્યાં સુધી તે આ ભૌતિક ક્ષુધા પિપાસાને વાસ્તવિક માનીને દુઃખી થાય છે. હે વિનતાનંદન, હવે સાંભળો, મૃત્યુના સમયે આત્મા શરીરનો ત્યાગ કેવી રીતે કરે છે? મૃત્યુ તે સમય છે જ્યારે આત્મા આ નશ્વર શરીરરૂપી વસ્ત્રનો ત્યાગ કરીને બહાર નીકળે છે. મૃત્યુની ક્ષણ પ્રાણી માટે અત્યંત મહત્વપૂર્ણ અને દુઃખદાયક હોય છે. જ્યારે જીવની આયુ પૂર્ણ થઈ જાય છે અને કર્માનુસાર મૃત્યુ નજીક આવે છે, ત્યારે તેના પ્રાણ તેજ ગતિથી હિલોડા લેવા લાગે છે. જીવનની અંતિમ ઘડીઓમાં વાયુ તત્વ ખૂબ જ ઉથલપાથલ કરવા લાગે છે. છેવટે પ્રાણવાયુ જોરથી ધક્કો મારીને આત્મા સહિત સૂક્ષ્મ શરીરને સ્થૂળ દેહમાંથી બહાર કાઢી દે છે. આ ક્ષણ ખૂબ કષ્ટદાયક હોય છે. મરતી વખતે પ્રાણીને જાણે એક સાથે સેંકડો વીંછીના ડંખની વેદના થાય છે. સૂક્ષ્મ શરીર જ્યારે દેહથી અલગ થાય છે, તો તે પીડાને કારણે ચીસો પાડી ઉઠે છે. જો કે તે સમયે તેની ચીસો આસપાસના જીવિત લોકો સાંભળી શકતા નથી. યોગીજનો કહે છે કે જેણે જીવનભર સત્કર્મ અને ઈશ્વર સ્મરણ કર્યું હોય, તેનું મૃત્યુ તુલનાત્મક રીતે સુખદ હોય છે, જેમ કે ગંધર્વ સંગીત સાંભળતા દેહત્યાગ કરવો. પરંતુ પાપકર્મમાં લિપ્ત જીવ માટે મોતની પીડા અસહનીય બની જાય છે. ગરુડજી વિષાદ મિશ્રિત ઉત્સુકતા સાથે સાંભળી રહ્યા હતા. તેમણે આગળ પ્રશ્ન કર્યો, હે ભગવન, કૃપા કરીને જણાવો કે મૃત્યુથી ઠીક પહેલા મનુષ્યને કેવા અનુભવોમાંથી પસાર થવું પડે છે? કયા કયા સંકેતો પ્રગટ થાય છે, જેનાથી જણાય કે અંત સમય નજીક છે? ગરુડના પ્રશ્નને સાંભળીને ભગવાન વિષ્ણુ મુસ્કુરાયા અને બોલ્યા, ગરુડ, માનવના અંતિમ ક્ષણ મોટા રહસ્યમય હોય છે. શરીર છોડવાના થોડા સમય પહેલા ઈશ્વર કૃપાથી કેટલાક એવા અનુભવો થાય છે, જેનાથી ખબર પડે છે કે મૃત્યુ નજીક છે. સાંભળો, હું તમને મૃત્યુ પહેલાંની અવસ્થાઓનું વર્ણન કરું છું. જ્યારે મનુષ્યના પ્રાણ દેહત્યાગની તૈયારી કરવા લાગે છે, ત્યારે તેને અદ્ભુત દૃશ્યોના દર્શન થવા લાગે છે. મૃત્યુના થોડા સમય પહેલા મરનાર વ્યક્તિને તેના પૂર્વજોના દર્શન થવા લાગે છે. સ્વર્ગસ્થ પિતા, દાદા અથવા માતૃકુળના વડીલો, જે પહેલા જ પરલોક ગમન કરી ચૂક્યા છે, પોતાની સૂક્ષ્મ આકૃતિમાં જાણે તેને દેખાવા લાગે છે. એવું લાગે છે જાણે તેઓ તેને બોલાવી રહ્યા હોય, પોતાની પાસે આવવાનો સંકેત આપી રહ્યા હોય. આ પિતૃદર્શનથી જનાર વ્યક્તિના મનમાં એક વિશેષ ભાવના પેદા થાય છે, એક તરફ આશ્ચર્ય અને બીજી તરફ એક અલૌકિક આકર્ષણ.
આ જ સમયે જ્યારે જીવનની ઘડી સમાપ્તિ પર હોય છે, મનુષ્યને પોતાના સંપૂર્ણ જીવનનું ચલચિત્ર દેખાવા લાગે છે. જીવનભરની ઘટનાઓ, કર્મ, સારા ખરાબ બધા કાર્યો તેની સ્મૃતિપટલ પર સ્વયં ચલાયમાન ચિત્રોની જેમ ઉભરવા લાગે છે. કહેવાયું છે કે જાણે મૃત્યુના ઠીક પહેલા મનુષ્ય પોતાની આખી જિંદગીને એક ચલચિત્રની જેમ જોઈ લે છે. તે પોતે પોતાના કરેલા શુભ અશુભ કર્મોનું મૂલ્યાંકન કરવા લાગે છે. આ આત્મચિંતન આગળ થનારા ન્યાયનો આરંભિક તબક્કો હોય છે. મરણાંતિક વ્યક્તિને એક બીજું વિચિત્ર દર્શન થાય છે, બે લોક વચ્ચે સ્થિત એક રહસ્યમય દ્વારનું. આ દ્વાર સૂક્ષ્મ લોકનું પ્રવેશદ્વાર છે, જે મૃત્યુના તરત પછી આત્માની સામે પ્રગટ થાય છે. જેમણે જીવનમાં સત્કર્મ અને ધર્મનું આચરણ કર્યું, તેમને તે દ્વારમાંથી શ્વેત શુભ્ર પ્રકાશની તેજ કિરણો નીકળતી દેખાય છે. જે લોકોએ જીવનમાં વધુ પાપ અને અધર્મ કર્યા હોય, તેમને તે જ દ્વારમાંથી અગ્નિની જ્વાળાઓ ભડકતી દેખાય છે. તે દ્વાર જાણે ધગધગતા અંગારાનું મુખ બની જાય છે, જે આત્માના કઠોર લોક તરફના ગંતવ્યનો સૂચક છે. મૃત્યુ પહેલાના ક્ષણોમાં જ એક બીજી ઘટના ઘટે છે. અધર્માચાર્યો અને પાપી વ્યક્તિઓ સમક્ષ યમરાજના દૂતો પ્રગટ થવા લાગે છે. શ્યામ વર્ણના, ભયાવહ મુખ મુદ્રાવાળા આ યમદૂત હાથમાં પાશ અને હથિયાર લઈને દેખાય છે. મરતા લોકોની દૃષ્ટિ આ યમદૂતો પર પડે છે તો ભયથી તેમનું હૃદય કાંપી ઉઠે છે. તેઓ કોઈ અદૃશ્ય ભયંકર વસ્તુથી બચવાનો પ્રયાસ કરે છે, પણ આસપાસના જીવિતજનોને કશું દેખાતું નથી. બીજી તરફ, જે વ્યક્તિઓએ પરમાત્માનું ધ્યાન કર્યું હોય કે અત્યંત પુણ્યકર્મ કર્યા હોય, તેમના અંતિમ સમયે આ ભયંકર દૂત પ્રગટ થતા નથી, પણ કેટલાકને દેવદૂતોના કે પ્રકાશમાન શક્તિઓના દર્શન થાય છે. ભક્તોની આત્મા શાંત ચિત્તથી દેહ ત્યાગે છે, જ્યારે પાપી આત્મા ભય અને સંતાપમાં બૂમો પાડતા પ્રાણ છોડે છે. ગરુડજીએ ગંભીર સ્વરમાં આગળનો પ્રશ્ન કર્યો, હે પ્રભુ, મૃત્યુ થયા પછી આત્માની યાત્રા કેવી હોય છે? પાપી અને પુણ્યશાળી આત્માઓની ગતિમાં શું ભિન્નતા હોય છે? કૃપા કરીને વિસ્તારથી વર્ણન કરો. ભગવાન વિષ્ણુએ ગરુડની જિજ્ઞાસા જોઈને કહેવાનું શરૂ કર્યું, જ્યારે પ્રાણી દેહ ત્યાગ કરી દે છે, ત્યારે થોડીક ક્ષણો સુધી તેની આત્મા સૂક્ષ્મ શરીર સહિત પોતાના નિર્જીવ પડેલા સ્થૂળ શરીરની આસપાસ જ મંડરાય છે. તે પોતાના સ્વજનોના રુદન ક્રંદનના અવાજો પણ સૂક્ષ્મ રૂપથી સાંભળી અને અનુભવી રહી હોય છે. મોહવશ આત્મા જૂના શરીરમાં ફરી પ્રવેશ કરવાનો પણ પ્રયાસ કરે છે. એટલા માટે શાસ્ત્રોમાં કહ્યું છે કે દેહાવસાન પછી જલ્દીથી ઉચિત પ્રકારે દાહ સંસ્કાર કરી દેવો જોઈએ. આસક્તિ ન છોડાય ત્યાં સુધી આત્મા પોતાના ઘર પરિવારની આસપાસ ફરતી રહે છે. યોગ્ય વિધિઓ દ્વારા દાહ સંસ્કાર અને શ્રાદ્ધ વગેરે સંપન્ન થઈ જાય છે કે તરત આત્માની આગળની યાત્રા આરંભ થઈ જાય છે. તે સ્થૂળ જગત છોડીને સૂક્ષ્મ લોકના માર્ગ પર આગળ વધે છે. દરેક આત્માને મર્યા પછી યમલોક તરફ પ્રસ્થાન કરવું પડે છે, જે જીવોના કર્મફળ નિર્ણયનું સ્થળ છે. પૃથ્વીથી યમપુરીનો માર્ગ અત્યંત લાંબો અને દુર્ગમ છે. માર્ગમાં સૌથી પહેલા જે ભયાવહ અવરોધનો સામનો આત્માને કરવો પડે છે તે છે વૈતરણી નદી. આ કોઈ ભૌતિક નદી નથી, પરંતુ પાપ પુણ્યની સીમારેખા સ્વરૂપ એક દિવ્ય નદી છે.
વૈતરણીનું જળ લોહી જેવું લાલ, ગંદુ અને દુર્ગંધયુક્ત છે. ધર્મ અને સદાચારનું પાલન કરનાર આત્મા પુણ્યના બળથી કે દેવદૂતોની સહાયતાથી આ વૈતરણીને પાર કરી લે છે. પરિવારજનો દ્વારા કરેલું ગૌદાન પણ આ નદી પાર કરાવવામાં પુલનું કાર્ય કરે છે. પરંતુ જે આત્માએ જીવનભર પાપ અને અધર્મના કાર્યો વધુ કર્યા હોય, તેના માટે આ જ વૈતરણી પ્રચંડ અવરોધ બની જાય છે. પાપી આત્મા તે નદીમાં પડીને ડૂબવા લાગે છે અને કિનારે ઊભેલા રાક્ષસો તેને પીડા આપે છે. મોટી મુશ્કેલીઓ પાર કરીને આત્મા અંતે યમલોક પહોંચે છે. ત્યાં ધર્મરાજ યમની સભા ભરાય છે. યમરાજ ચાર ભુજાઓવાળા, હાથમાં ગદા, પાશ, ધનુષ અને શંખ ધારણ કરેલા હોય છે. તેઓ ભેંસ પર સવાર હોય છે. યમદૂત આત્માને તેમની સમક્ષ રજૂ કરે છે. ત્યાં ચિત્રગુપ્ત નામના દેવતા દરેક જીવના સંપૂર્ણ જીવનના કર્મોનો હિસાબ વાંચી સંભળાવે છે. આ સાંભળીને આત્મા પોતે જ પોતાના કર્મોને યાદ કરીને ગ્લાની કે હર્ષનો અનુભવ કરે છે. ત્યારે ધર્મરાજ યમ નિષ્પક્ષ થઈને નિર્ણય સંભળાવે છે કે તે આત્માએ આગળ ક્યાં જવાનું છે, કયા નરકમાં કે કયા સ્વર્ગમાં, અથવા પુનર્જન્મના ચક્રમાં પાછી કઈ યોનિમાં. યમરાજ પુણ્યવાન આત્માઓ સાથે સન્માનપૂર્વક વ્યવહાર કરે છે, પણ પાપીઓને કડક સ્વરમાં ઠપકો આપે છે. હે પક્ષીરાજ, જે આત્માઓના પાપનું પલડું ભારે હોય છે, તેમના માટે યમરાજ વિવિધ નરકોના દ્વાર ખોલે છે. નરક તે સ્થાન છે જ્યાં આત્માઓ પોતાના દુષ્કર્મોનો દંડ ભોગવે છે. દરેક મોટા પાપ માટે અલગ અલગ નારકીય યાતનાઓ નક્કી કરેલી છે. કુંભીપાક નરક. કેટલાકને ઉકળતા તેલથી ભરેલા કડાઈમાં નાખી દેવામાં આવે છે, જ્યાં તેઓ તડપી તડપીને પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરે છે. તપ્ત લોહ મૂર્તિ. વ્યભિચાર કરનારને ગરમ લોખંડની મૂર્તિઓને ગળે લગાડવા જેવા દંડ સહન કરવા પડે છે. તામિશ્ર નરક. લોભવશ બીજાની સંપત્તિ હડપ કરનારને આ અંધકારમય નરકમાં કોરડા મારતા ઘસડવામાં આવે છે. પ્રાણરોધ નરક. નિર્દોષ જીવોનો વધ કે અત્યાચાર કરનારને કરવતથી ચીરવામાં આવે છે. યમરાજ ભલે આત્માને ભૌતિક શરીર ન હોય, છતાં પરમાત્માની લીલાથી તે નરકમાં તેવો જ દર્દ અનુભવે છે, જાણે ભૌતિક શરીર સહિત હોય. આ કઠોર યાતનાઓ પછી જ્યારે પાપ ક્ષીણ થઈ જાય છે, ત્યારે તે આત્માઓને પાછા કોઈ યોનિમાં જન્મ લેવાનો અવસર મળે છે. હે ગરુડ, જે આત્માઓના પુણ્યકર્મ પ્રબળ હોય છે, તેમની સાથે યમલોકમાં પણ સૌમ્ય વ્યવહાર થાય છે. ધર્મરાજ યમ તેમને પીડા આપ્યા વગર તેમનો આગળનો માર્ગ મોકળો કરે છે. મોટાભાગની પુણ્યશાળી આત્માઓને તેમના કર્માનુસાર સ્વર્ગના લોકમાં નિવાસ આપવામાં આવે છે. ત્યાં તેમને તેમના શુભ કર્મો અનુસાર દિવ્ય સુખ ભોગવવા મળે છે. ત્યાં અપમાન નથી, ભય નથી કે લોભ નથી. સ્વર્ગમાં ઇન્દ્રના ઉદ્યાનોની સુગંધ, મંદાકિનીનું શીતળ જળ, કામધેનુની પ્રાપ્તિ, કલ્પવૃક્ષનો છાયો, અપ્સરાઓનું સંગીત નૃત્ય, આ બધાનો આનંદ પુણ્ય આત્માઓ લે છે.
સ્વર્ગમાં આત્માઓ ત્યાં સુધી રહે છે જ્યાં સુધી તેમના સંચિત પુણ્યફળ સંપૂર્ણપણે વપરાઈ ન જાય. પુણ્ય ક્ષીણ થતાં ફરી તેમને પૃથ્વીલોકમાં જન્મ લેવો પડી શકે છે, કારણ કે સ્વર્ગ પણ સ્થાયી મુકામ નથી, ફક્ત એક આરામ સ્થળ છે. પરંતુ હે ગરુડ, કેટલાક વિરલ મહાત્માઓની ગતિ આ બધાથી અલગ હોય છે.
જેમને જીવનકાળમાં સત્ય જ્ઞાન થયું, જેમણે ભક્તિ અને ઉપાસના દ્વારા મોક્ષનો માર્ગ મેળવ્યો, તેમની આત્માઓ મૃત્યુ પછી ન યમલોક જાય છે, ન સ્વર્ગ નરકના ચક્રમાં પડે છે. તે પરમ ભક્તોના અંત સમયે સ્વયં ભગવાનના દૂત આવે છે. તેમની આત્મા સીધો મારા પરમધામ વૈકુંઠ કે મોક્ષધામને પ્રસ્થાન કરે છે. ત્યાં કોઈ યમરાજનો હસ્તક્ષેપ હોતો નથી. તે આત્મા મૃત્યુના ચક્રમાંથી સદા માટે મુક્ત થઈને અનંત આનંદમાં સ્થિત થઈ જાય છે. આ જ મનુષ્ય જીવનનો પરમ લક્ષ્ય છે.
ભગવાન વિષ્ણુના વચનો સાંભળીને ગરુડજીની આંખો ચમકી ઉઠી. તેમણે હાથ જોડીને કહ્યું, હે પ્રભુ, તમે અત્યંત ગૂઢ રહસ્ય સરળ શબ્દોમાં જાહેર કર્યા. હવે મને સમજાયું કે આત્મા અમર છે, પણ કર્મો અનુસાર તેને ભોગના માર્ગોમાંથી પસાર થવું પડે છે. કૃપા કરીને એ પણ જણાવો કે અમે સંસારમાં રહેતા એવું શું કરીએ જેથી મૃત્યુનો ભય ન રહે અને આત્માનું કલ્યાણ થાય. ભગવાન વિષ્ણુએ મધુર મુસ્કાન સાથે ઉત્તર આપ્યો, હે ગરુડ, મૃત્યુથી ભય ફક્ત તેને જ હોય છે જેણે જીવન વ્યર્થ ગુમાવ્યું હોય. જો મનુષ્ય જીવનભર ધર્મ, સત્ય, અહિંસા, પરોપકાર અને ભગવાનના નામનો આશ્રય લે, તો મૃત્યુ તેના માટે ડરામણી નથી રહેતી, પણ આત્માની મુક્તિની વેળા બની જાય છે. એટલા માટે જીવનને સત્કર્મોથી સુવાસિત કરો. સાંસારિક મોહમાયામાં પડીને પાપના માર્ગ પર ન ચાલો. હંમેશા યાદ રાખો કે દરેક કર્મનું ફળ નિશ્ચિત છે. જ્યારે અંત સમય નજીક આવે તો ઈશ્વરનું સ્મરણ કરતા શાંતિથી પ્રાણત્યાગ કરો. આવા વ્યક્તિની આત્માને હું સ્વયં પરમ ગતિ પ્રદાન કરું છું. તે પછી ન પુનર્જન્મનો કષ્ટ સહન કરે છે, ન યમરાજનો સામનો કરવો પડે છે. એ જ સાચી મુક્તિ છે. ભગવાન વિષ્ણુના આ ઉપદેશપૂર્ણ વચનોને સાંભળીને ગરુડજીએ ભાવવિભોર થઈને શ્રીહરિને પ્રણામ કર્યા. ક્ષીરસાગરમાં લહેરો ધીમી ગતિથી હિલોળા લઈ રહી હતી. તો દોસ્તો, આ પ્રકારે ભગવાન વિષ્ણુએ ગરુડજીને મૃત્યુ પછીના આત્માના સફર વિશે મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે. દોસ્તો, જો તમને આ કથા સારી લાગી હોય તો કૃપા કરીને તેને લાઇક કરો, તમારા વિચારો નીચે કમેન્ટમાં અવશ્ય લખો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આગળ પણ તમને આવી જ જ્ઞાનવર્ધક અને ભાવપૂર્ણ કથાઓ સાંભળવા મળતી રહે. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવી કથા સાથે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.